બીતા સરમેરા સ્ટેટ હાઈવે તેની બાજુમાં ખેતરે ગયા હતા મોટર બંધ કર્યા પછી તે પોતાની બાઇક બાઇક પર પર ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે આવ્યા ગોળીબાર કર્યું હતું ગોળીબાર કર્યા બાદ આરોપીઓ માહિતી મળતા ગ્રામજનો ઘટના સ્થળે પહોંચ્યા અને ઈજાગ્રસ્ત સુરેન્દ્ર કેવટને સારવાર માટે પટના એમ્બ્યસમાં લઈ ગયા હતા જ્યાં ડૉક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા મૃતક સુરેન્દ્ર કેવટ પરિવાર સાથે શેખપુરા ગામમાં રહેતા હતા જો કે કોઈ પદ ના હોવા છતાં તે હંમેશા રાજકારણમાં ભાગ લેતા હતા ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ